નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં ફસાઈ છે.
રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ છે. 5 મહિના પહેલા લોક સાહિત્યકાર હકાભા ગઢવીને કડવો અનુભવ થયો હતો. હવે જાણીતા સિંગર અને લોક સાહિત્યકાર મીરા આહિરને પણ સિવિલ હોસ્પિટલના અણઘડ વહીવટ તેમજ બેદરકાર સ્ટાફનો ભોગ બનવું પડ્યું છે. મીરા આહિર સિવિલ તંત્રની કામગીરી ઉપર ગંભીર સવાલો ઉઠાવતો વિડીયો બનાવી સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યો છે, જેમાં સ્ટાફ દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવ્યું હોવાનું અને તેઓના ભાઈની ઇમરજન્સીમાં 50 મિનિટ સુધી દાખલ ન કરી ફાઇલ માંગતા છૂટો ઘા કર્યાનો આક્ષેપ કર્યો છે.
મોડું થાય એમ કે હે, એમ કે મોડું, ના ના, એમ કે મોડું થાય, મોડું થાય એમ કે હે, એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે. અને તું એમ કહેશ કે મોડું થાય તો ઇમરજન્સી છે નહીં. હા, બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ, સમજાવો. અરે તારી યારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં હું. ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને હાલ.
સાથે જ મીરા આહિરે વિડીયો બનાવી આ મામલે તંત્ર પાસે જવાબ પણ માંગ્યો છે. તો મીરા આહિરે સમગ્ર ઘટનાને લઈ અને તંત્ર પાસે જવાબ માંગતા બનાવેલા વિડીયોમાં જણાવ્યું છે કે તેઓ તેમના ભાઈને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. ઇમરજન્સી વિભાગમાં 45થી 50 મિનિટ સુધી રાહ જોયા છતાં કોઈ પણ સ્ટાફ દ્વારા તેમના ભાઈનો કેસ લખવામાં આવ્યો ન હતો. એટલું જ નહીં, મીરા આહિરે ઇમરજન્સી વિભાગમાં ફરજ ઉપર હાજર ડોક્ટર અને સ્ટાફ ઉપર ગેરવર્તન કરવાનો અને અભદ્ર ભાષાના ઉપયોગનો પણ ગંભીર આક્ષેપ કર્યો છે. તો મીરા આહિરે વિડીયોમાં જણાવ્યું છે કે સ્ટાફ દ્વારા તમને નથી દાખલ કરવો, તારાથી જે થાય તે કરી લે જેવા યોગ્ય શબ્દો પણ કહેવામાં આવ્યા હતા. તો આ ઘટનાથી વ્યથિત થઈ અને મીરા આહિરે સોશિયલ મીડિયા ઉપર વિડીયો દ્વારા સિવિલ હોસ્પિટલ પાસે આ મામલે સ્પષ્ટતા અને જવાબ માંગ્યો છે. તેમણે સિવિલ તંત્રની બેદરકારી અને દર્દીઓ પ્રત્યેના અસંવેદનશીલ વલણ સામે પણ અવાજ ઉઠાવ્યો છે.
આજનો એક અનુભવ તમને જણાવવો છે, તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે, કારણ કે
આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. 45થી 50 મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, 2 વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે, આવો જવાબ મળે અમને. પછી અમે અમારી હાથે લઈ ગયા, પછી બીજે લઈ ગયા, બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ? રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ જ કામ છે? આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે? નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે? આજે હું અમારા ઉપર છે, કાલ તમારા ઉપર આવશે, બધાય ઉપર આવશે, ત્યારે કોણ જવાબ દેશે? અભદ્ર ભાષામાં વાત કરવી, મજા આવે એવું બોલવું, નિરાતે કામ કરવું, તો તમે પબ્લિકની સેવા માટે છો કે શેના માટે છો? કોઈ જવાબ આપશે મને આનો? જવાબ તો દેવો પડશે ને, કોકે તો જવાબ દેવો પડશે ને, કે પછી આમ નામ બધું જે ચાલે છે એ જ ચાલ્યા રાખશે? ક્યાં સુધી ચાલશે આ બધું? માણસના જીવથી વધારે કાંઈ છે ખરું દુનિયામાં? કોઈ કહેશે મને? આ વસ્તુનો મને જવાબ જોઈએ છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ, આ વસ્તુનો જવાબ જોઈએ છે મને, જે તમારા સ્ટાફની બહુ એટલે બહુ ગેરવર્તન કરે છે અને મજા આવે એવા જવાબ આપે છે ને એનો.